નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
એક તરફ વરસાદી મોસમની શરૂઆત થઈ ચૂકી છે અને બીજી તરફ કોઈપણ સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ ડ્રગ્સના રવાડે ન ચડે તે માટે સુરત એસઓજી, પીસીબી, એફએસએલ અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ વિભાગ દ્વારા મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ ઓપરેશન અંતર્ગત શહેરના સ્કૂલ, કોલેજ તેમજ અન્ય સ્થળે આવેલ ખાનપાનની લારીઓ ઉપર ઓપરેશન હાથ ધરાયું હતું. ખાનપાનની લારીઓમાં ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ થતી હોવાની બૂમ ઉઠી રહી છે. એને લઈને નાગરિકોનું સ્વાસ્થ્ય જળવાયેલું રહે તે માટે હાથ ધરાયેલા આ મેગા સર્ચ ઓપરેશનમાં મોટી સંખ્યામાં અધિકારીઓ પણ જોડાયા હતા.
सूरत में सूरत शहर पुलिस और S M C के आरोग्य विभाग के द्वारा एक जॉइंट टीम्स बना करके एक सौ उनतीस जितनी जगह पे सूरत शहर में जहाँ पे स्कूल और कॉलेज के पास में खाने पीने की चीज़ें मिलती है, वहाँ पे सैंपल लेके और उनको आज लैब में भेजा जा रहा है कि वहाँ कोई ऐसी वस्तुओं की बिक्री तो नहीं हो रही है जो बच्चों के स्वास्थ्य पे विपरीत असर डालती हो। तो इनको लैब में भेजेंगे। अभी लैब में भेजने के बाद इनकी रिपोर्ट आएगी, जिसकी रिपोर्ट में कुछ भी नेगेटिव एडवर्स रिपोर्ट आएगी, उन लोगों के खिलाफ कानूनी कार्रवाई की जाएगी।
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.